ઓખા અત્યારે અમે માછીમારો કરવા ગયા હતા. ઓખા બંદરથી અમે ફિશિંગ બોટ લઈને અમે દરિયામાં નીકળ્યા હતા.
હમ
ત્યારે અમે સુતા હતા રાતના, ત્યારે ટંડેલ અમને લઈને પાકિસ્તાનની અડમાં એ બાજુ વહી ગયા હતા. ત્યારબાદ અમને રાતના લેવી આવીને પકડી ગઈ. કોસ્ટગાર્ડ આવી અમને પકડી ગયા અને પાકિસ્તાન અમને લઈ ગયા. ત્યારે માછલીની વાંય વાંય જવું પડતું, માછલી કે બાજુ વધારે હોય એ બાજુ શોટ કરતાં કરતાં જવું પડે કે એ હિસાબે રાતના બોર્ડર પાર થઈ પણ જાય ને થાય પણ નહીં.
હમ હમ
મછલી જે બાજુ વધારે હોય એ બાજુ ધંધો કરવા જવો પડે. દરિયા બંદરથી ફિશિંગ નીકળે પછી કંઈ નક્કી હોય નહીં, 22 દિવસે, 20 દિવસે, 23 દિવસે, 18 દિવસે. દરિયામાં સમુદ્રમાં છે ને કોઈ બોર્ડર હોતી જ નથી, કોઈ એરિયો પર નથી, કોઈ બોર્ડર પર નથી, કોઈ નિશાન બી નથી કે આ પાકિસ્તાની હદ છે કે આ ઇન્ડિયાની હદ છે.
બધા પાછા આવી. હા. હમ
એ ઇન્ડિયામાંથી, ઇન્ડિયાની બોર્ડરમાંથી પકડી લઈને પાકિસ્તાનની બોર્ડરમાં ગયા હોય ત્યાંથી બી પકડી લઈને આપણે ઇન્ડિયન બોર્ડરમાંથી બી પકડી લઈ. બે દિવસ બાદ અમને અહીંયા પાકિસ્તાન જેલમાં લઈ ગયા.
હમ
પાકિસ્તાન લઈ ગયા ત્યારે પછી એમને જેલમાં કોર્ટમાં લઈ ગયા, ત્યાંથી પછી એમની લાંડી જેલમાં કરાચી લઈ ગયા.
કરાચી.
હા,
અત્યારે હાલ અમે ઉનાના નવા બંદર ખાતે ઊભા છે. મારી સાથે રમેશભાઈ છે. રમેશભાઈ 2008માં માછીમારી કરી રહ્યા હતા, તે દરમિયાન પાકિસ્તાને તેમને ઝડપ્યા હતા. 25 મહિના જેટલો સમય તેમણે પાકિસ્તાનની જેલમાં વિતાવ્યો છે. તો તેમની સાથે વાત કરીએ, તેમના જે માછીમારીના અનુભવો વિશે વાત કરીએ, અત્યારે હાલની જે સાંપ્રત પરિસ્થિતિ છે તેના વિશે પણ વાત કરીશું. રમેશભાઈ, સ્વાગત છે તમારું Svaman પર. અને ક્યારે તમે માછીમારી શરૂ કરી, કેવી રીતે તમે તમને પાકિસ્તાને પકડ્યા, એના વિશે બધી વાત કરો.
અમે ઓખા અત્યારે અમે માછીમારો કરવા ગયા હતા. ઓખા બંદરથી અમે ફિશિંગ બોટ લઈને અમે દરિયામાં નીકળ્યા હતા.
હમ
ત્યારે અમે સુતા હતા રાતના, ત્યારે ટંડેલ અમને લઈને પાકિસ્તાનની અડમાં એ બાજુ વહી ગયા હતા. ત્યારબાદ અમને રાતના લેવી આવીને પકડી ગઈ. કોસ્ટગાર્ડ આવી અમને પકડી ગયા અને પાકિસ્તાન અમને લઈ ગયા.
બરાબર.
ત્યારબાદ અમને લાંડી જેલમાં નાખ્યા હતા. ત્યારે અમે 25 મહિના ત્યાં અમને કાઢ્યા. પછી અમે 442 જણા છૂટ્યા ત્યારે અમે છૂટ્યા હતા.
હમ
ત્યારે ત્યાં ખાવા પીવાની પોઝિશન બધી ખરાબ હતી. ત્યારે બધી જેલમાં ખાવાનું પીવાનું આવતું હતું, ત્યારે તબિયત બરોબર ઓલું સાવ ખાવાનું સારું આવતું હતું નહીં.
હમ
ત્યારે અમે જેલમાં મોટીનું કામ કરતા હતા અને સાથે સાથે અમને પાકિસ્તાનની જેલમાં અમને મુસાગતનું કામ બી કરાવતા.
હમ હમ
ત્યારબાદ અમે ફ્રી હોય ત્યારે અમે થોડું થોડું મોટીનું કામ કરીએ ને અમારું ખાવા પીવાનું રાશન પાણી લઈએ અને અમે ગુજરાન ચલાવીએ. જેલમાં ખાવાનું તો બરોબર નહોતું આવતું.
અચ્છા.
ત્યારબાદ અમારા ઘેરથી મહિને દોઢ મહિને 2 મહિને એક કાગળ આવે, ત્યારે એમાં પૈસા આવે ન આવે ને કાઢી લઈ, એ પ્રમાણે ત્યાંની પોઝિશન હતી.
હમ
અત્યારની પોઝિશન તો સાવ ખરાબ છે.
હમ
અત્યારે મારા સસરા પકડાયેલા છે, 4 વર્ષ થઈ ગયા, હજી છૂટા નથી, કોઈ મેસેજ નથી. ત્યારે કાગળ નથી આવતા કે કોઈ ખડ આવતું નથી, કોઈ વસ્તુ નથી આવતું. વોટ્સઅપમાં ક્યારેક મેસેજમાં એક ચિઠ્ઠી આવી જાય તો આવી જાય, એ બી ત્યાં એ લોકો પૈસા લે, 400 રૂપિયા 500 રૂપિયા એક ચિઠ્ઠીના પૈસા લે વોટ્સઅપમાં મોકલાવવાના.
બરાબર.
બીજા તો કોઈ અત્યારે કંઈ વાવટ નથી. અત્યારે પોઝિશન બહુ ખરાબ છે. અત્યારે
તો તમે જ્યારે પકડાયા ને એ વખતે શું થયું હતું? એ પરિસ્થિતિ વિશે થોડી વાત કરો. કેવી રીતે પકડાયા તમે, ક્યાં હતા, કેવી રીતે લોકો લઈને ગયા, ત્યાં શું કર્યું તમારી જોડે?
માછીમારો કરવા અમે બોર્ડરની સાઈડ આસપાસ હતા.
હમ
ત્યારબાદ અમે રાતના એન્કર નાખીને છૂટા હતા. ત્યારબાદ લેવી આવીને અત્યારે રાતના અમને પકડી લીધા એ લોકોએ.
બરાબર.
પકડી લીધા પછી અમને બધીને લેવીમાં ચલાવી લીધા ને ના ટંડેલને છે ને બોટમાં રાખ્યો હતો એને નાખવા પાયલોટ.
ટંડેલ એટલે જે બોટ ચલાવતા હોય, પાયલટ હોય.
એ લોકોને 2 જણા રાખ્યા હતા અને 2 જણા પોલીસ ચડી ગયા હતા અને શેરો બાંધીને અમને લઈ ગયા. બે દિવસ બાદ અમને અહીંયા પાકિસ્તાન જેલમાં લઈ ગયા.
હમ.
પાકિસ્તાન લઈ ગયા ત્યારે પછી એમને જેલમાં કોર્ટમાં લઈ ગયા, કારણ ત્યાંથી પછી એમની લાંડી જેલમાં કરાચી લઈ ગયા.
કરાચી.
હા, ત્યાં બાદ અમને જેલમાં પછી નાખ્યા ને પછી અમને કામ કરવાનું, આ તે કરવાનું, બધું કરવાનું, જમવાનું ને બધું બરોબર નહોતું અહીંયા.
હમ. હમ.
ત્યારે અમે આઠે મજૂરી કરતા ને ઘરેથી પૈસા આવતા એ અમે વાપરતા ને એને ખાતા પીતા અહીંયા.
હમ. કઈ ટોર્ચર કરતા?
ટોર્ચર કરે તે અત્યારે એ લોકોની ભાષા ત્યાં અમને સમજાય નહીં. એ લોકો કામ શું કરવાનું કે અમે શું કામ કરીએ એટલે અમને મારે, એ લોકો મારે પણ એવું કેમ કે ભાષા અમને સમજણ પડે નહીં. એ લોકો ઉર્દુ બોલે, અમે ગુજરાતી બોલીએ.
હમ.
એ લોકોને ભાષા એ લોકો આમ કહે તો અમે આમ કરીએ તો અમને મારે. પછી ક્યારેક સૂતા હોય તો કામ કરવા લઈ જાય, ક્યાં કામ આપણે ઓછું કરીએ તો મારે.
હમ.
કામ તો બધું કરાવે છે તે લોકો, કામ તો જેલમાં બહુ કરાવે.
હમ. હમ.
જમવાનું પોઝિશન બહુ ખરાબ હતી ત્યાં.
તમે ત્યારે ત્યાં પહોંચ્યા ત્યારે ત્યાં શું પરિસ્થિતિ હતી જેલમાં? બીજા કેટલા ભારતીયો હતા કે ગુજરાતીઓ હતા?
એ 665 જણા ત્યાં હતા.
બરાબર.
ત્યારે અમે 12 જણા, 2 બોટ પકડાઈ હતી, 12 જણા હતા, 12 જણા કે 13 જણા અમે હતા.
હમ. જેલમાં તમે હતા એ વખત રોજે રોજ શું વિચારો આવે કે?
રોજે રોજ તો ટેન્શન હોય જ, ઘર બાર બહુ ટેન્શન હોય. ત્યારે પહેલાં પહેલાં પકડાયા હતા, મેં 17 વર્ષની ઉંમરમાં પકડાયો હતો.
હમ.
ત્યારે 17 વર્ષમાં હાલતું હતું ત્યારે પકડાયા હતા. ત્યારે 2-3 મહિના તો બહુ ટેન્શનમાં જ રહેવું પડતું, કેમ કે આપણે કોઈ દી જોયું હતું નહીં એવું બધી જોયું હતું ત્યાં.
બરાબર. તો પછી ત્યાં બીજા જે લોકો હતા એ કેટલા સમયથી ત્યાં હતા, એ લોકો શું કહેતા હતા?
એ 3 વર્ષ હતા, કોઈકને 2.5 વર્ષ થઈ ગયા હતા, કોઈકને 2 વર્ષ થઈ ગયા હતા, કોઈકને ત્રીજું વર્ષ ચાલતું હતું, કોઈકને 18 મહિના, કોઈકને 25 મહિના, એ રીતના હતા.
હમ.
442 જણા છૂટા, એમાં મારો નંબર આવ્યો હતો. કોઈક મળી જાય ત્યાં, કોઈ દવા દારૂ કરે, દવા દારૂ પણ આપણે બહુ સારી આપે નહીં દવા. જેલમાં દવાખાનું હોય પણ બહુ હલકી દવા આપણે આપે.
હમ.
જમવાનું બહુ સારું હતું નહીં ત્યાં.
હમ.
અત્યારે બી પોઝિશન બહુ ખરાબ છે અહીંયા. ત્યારે 4-4 વર્ષ થઈ ગયા તો મારા સસરાને છૂટી નથી આવ્યા અહીંયા.
તો તમને જ્યારે છોડ્યા ત્યારે કેવું એ જ્યારે એક ક્ષણ શું હતી જ્યારે કહ્યું કે ભાઈ હવે જવાનું જ ભારત પાછા, પછી કેવી રીતે તમે ભારત સુધી આવ્યા, અહીંયા પરિવારનું શું રિએક્શન હતું, બધી વાત કરો.
ભારતમાં આવ્યા ત્યારે પાકિસ્તાન જેલમાં છોડ્યા ત્યારે બસમાંથી અમને બોર્ડર સુધી લાવ્યા, બોર્ડરથી પછી અમને પંજાબ લઈ આવ્યા, પંજાબથી પછી અમૃતસર લાવ્યા હતા, અમૃતસરથી તેને ટ્રેનમાં આવ્યા હતા.
તો અત્યારે માછીમારીની શું પરિસ્થિતિ, શા માટે પહેલાં તો એ બોર્ડર એ થોડું એના વિશે સમજાવો, કારણ કે લોકોને ખબર જ નથી કે શું હોય, કયા વિસ્તારમાં જાઓ તો પકડે, ક્યાં પકડે.
બોર્ડર પાકિસ્તાન દરિયામાં સમુદ્રમાં છે ને કોઈ બોર્ડર હોતી જ નથી, કોઈ એરિયો પર નથી, કોઈ બોર્ડર પર નથી, કોઈ નિશાન બી નથી કે આ પાકિસ્તાન હદ છે કે આ ઇન્ડિયાની હદ છે.
હા. હમ.
એ ઇન્ડિયામાંથી ઇન્ડિયાની બોર્ડરમાંથી પકડી લઈને પાકિસ્તાનની બોર્ડરમાં ગયા હોય ત્યાંથી બી પકડી લઈને આપણે ઇન્ડિયન બોર્ડરમાંથી બી પકડી લઈ, પણ ત્યાં કોઈ નિશાન નથી કે કોઈ ઓલું નથી, બોર્ડર નથી કોઈ દરિયામાં.
હમ. હમ. તો એટલે દૂર શા માટે જવું પડે દરિયો ખેડવા?
મચ્છી માટે જવું પડે.
અચ્છા.
મચ્છી ત્યાં એ બાજુ છે વધારે મળે, આ બાજુ ઓછી મળે, એ રીતના જવું.
કેમ એવું આ બાજુ?
આ બાજુ ઓછી મચ્છી હોય, એ બાજુ વધારે મચ્છી હોય, એટલે એ હિસાબે જવું પડે એ બાજુ.
અચ્છા, એટલે અહીંયા માછીમારોની સંખ્યા વધારે છે આપણે, એવું છે?
નહીં, ત્યાં માછીમારની સંખ્યા ઓછી છે, પણ મછલી વધારે એ બાજુ જેમ જાય છે વાપર એ બાજુ મછલી વધારે હોય.
ઓકે.
પણ દરિયામાં કોઈ નિશાન નથી કે કોઈ બોર્ડર નથી કે આ પાકિસ્તાન હદ છે કે આ ઇન્ડિયાની હદ છે.
હમ. હમ.
સમુદ્ર સમુદ્ર જ છે એમ.
બરાબર.
તો પછી એટલા માટે દૂર સુધી જાય.
એટલા બધા દૂર દૂર સુધી જાય છે.
તો અત્યારે હવે કેમ નથી જતા તમે?
નહીં, ધંધો મૂકી દીધો. અત્યારે એ બાજુ જવાય ને ત્યારે અહીંયા પછી થોડો ઘણો રોટલો વળી સારું છે, એ બાજુ જવાનો કંઈ ફાયદો નથી. ત્યારે મારા સસરા 4 વર્ષથી છે અહીંયા, તબિયત બહુ ખરાબ છે અત્યારે અહીંયા.
હમ હમ. ડર લાગે?
ડર લાગે છે કે ત્યાં પકડી જશે, ત્યાં કામ કરાવે ને પાકિસ્તાન લઈ જાય, કેટલા વર્ષ લગન છોડે નહીં આપણે.
જ્યારે ત્યાં હતા તમે, પરિવાર જોડે કઈ પત્ર વ્યવહાર થાય?
હા, ત્યારે પત્ર વ્યવહાર ચાલુ હતો, આવ જાવ કાગળો ચાલુ હતા.
હમ.
અત્યારે બધી બંધ છે.
અચ્છા, અત્યારે વધારે મુશ્કેલ છે.
અત્યારે બહુ મુશ્કેલ છે ને, અત્યારે બધી બંધ છે.
હમ હમ હમ.
વોટ્સઅપમાં ક્યારેક આવે ન આવે એ રીતના છે અત્યારે. છતાં અત્યારે 4 4 5 5 વર્ષ લગન કોઈ છોડતા નથી. ત્યારે 2 વર્ષને અંદર છોડ દેતા, 3 વર્ષ છોડ દેતા, 2.5 મહિને છોડ, 2.5 વર્ષે છોડ દેતા, 18 મહિને 15 મહિને એમ છોડી દેતા પહેલાં.
બરાબર.
અત્યારે 4 4 5 5 વર્ષ લગન માણસોને છોડતા નથી.
હમ. તો થોડું માછીમારી વિશે સમજાવો, કેવી રીતે અહીંયાથી જાઓ ત્યાં આગળ, તમે કેવી રીતે દરિયામાં ખેડાણ કરો, કેવી રીતે ત્યાં માછીમારી કરો અને કઈ પરિસ્થિતિ હોય જ્યારે આ પેટ્રોલિંગમાં તો પકડાઈ જતા હોય બધા?
ત્યારે માછલીની વાંય વાંય જવું પડતું, માછલી કે બાજુ વધારે હોય એ બાજુ શોટ કરતાં કરતાં જવું પડે કે એ હિસાબે રાતના બોર્ડર પાર થઈ પણ જાય ને થાય પણ નહીં.
હમ હમ
મછલી જે બાજુ વધારે હોય એ બાજુ ધંધો કરવા જવો પડે. દરિયા બંદરથી ફિશિંગ નીકળે પછી કંઈ નક્કી હોય નહીં, 22 દિવસે, 20 દિવસે, 23 દિવસે, 18 દિવસે એમ બંદર પાછા આવીએ, મછલી ભેગી કરીએ તો સેટ પગારને આપી દે, આપે ને એમ.
હમ હમ. તો ત્યાં તમે બધા પકડાયા હોય જે લોકો, તો એના માટે છૂટવાની શું આખી પ્રક્રિયા હોય, કેવી રીતે તમને કે કેવી રીતે તમે અપીલ કરો કે સરકાર શું એની અંદર ભાગ ભજવે?
અત્યારે 260 ઉપર માછીમાર છે અહીંયા. અત્યારે 5 5 વર્ષ થઈ ગયા, 4 4 વર્ષ થઈ ગયા, 3 3 વર્ષ થઈ ગયા. અત્યારે 5 વર્ષની આજુબાજુના માછીમાર છે.
હમ
જેમ બને એમ સરકાર વહેલી છોડાવવા માટે માંગ કરે.
હમ હમ
અત્યારના બધીના ઘર ફેમિલી બધી બહુ ખરાબ પોઝિશનમાં છે.
હમ
4 4 5 વર્ષ થઈ ગયા અત્યારે, તો છોડતા નથી, સરકાર છોડાવતી નથી અત્યારે.
હમ હમ.
એટલે સરકાર એવી વિનંતી છે કે જેમ બને બધી માછીમારોના ભાઈઓને વહેલાથી છોડો.
ત્યાં જ્યારે છોડવાના હોય તમને ત્યારે શું એ લોકો પ્રક્રિયા કરે કે કાગળિયા કરે, પૂછપરછ કરે અહીંથી પકડાય એ વખતે?
પકડાઈ જાય પછી તો ફાઇલો ડોક્યુમેન્ટ બધી આપણે પુગાડવા પડે. પાકિસ્તાન બોટવાળાના માલિકને પુગાડે, માલિક પાકિસ્તાન પુગાડે, એ લોકો બોર્ડર સુધી પુગાડે. પછી ત્યાંથી એ લોકો ફાઇલ બની જાય, આપણી કાગળી બધી કમ્પ્લીટ હોય.
હમ.
જ્યારે સરકારનો છોડવાનો ઓલું આવે ત્યારે આપણે પછી સાઈન સિક્કા બધી કરાવે, અહીંયા કોન્સલ કરે ત્યાં સાઈન સિક્કા કરે, ત્યારે એમ કહે કે તમારે આજે સવારે નીકળવાનું છે, એ પ્રમાણે પછી કરે.
બરાબર. તો આ હતા આપણી સાથે રમેશભાઈ. રમેશભાઈ તો પાકિસ્તાનની જેલમાંથી છૂટી ગયા અને અત્યારે પોતાના પરિવાર સાથે જીવન નિર્વાહ કરી રહ્યા છે, રોજગાર માટે નજીકમાં માછીમારી કરી રહ્યા છે. આવા અનેક રમેશભાઈ પાકિસ્તાનની જેલમાં બંધ છે, જે ભારતના નાગરિક છે. એમના પરિવારનું રુદન પણ અમે એક સ્ટોરીમાં સાંભળ્યું. એમણે આજીજી કરી સરકારને કે જલ્દીથી જલ્દી તેમને છોડવામાં આવે ને એ પણ પોતાના પરિવાર સાથે અહીંયા પહોંચે, પાછા ભારત પહોંચે. પરંતુ હાલની પરિસ્થિતિમાં અત્યારે તે કેટલું મુશ્કેલ છે એ આપણે નથી જાણતા, પણ સરકાર પાસે એમને અપેક્ષા છે, સરકારને એ લોકો માય બાપ ગણે છે, તો એમને સતત વિનંતી કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી તેમના પરિવારનો જે એક સભ્ય તેમનાથી દૂર થઈ ગયો છે એને લાવવામાં સરકાર મદદ કરે. ધન્યવાદ.